જાણ માણસને નત મરણ અજાણ ને પૂરા રાત. ઓલો નિર્ધનિયો હતો નીંદર ભર્યો, એને પેટ ભર્યાના કામ. પણ બાપ જે કુંદડી મીઠા મેરામણની માલપા પસા કુંદડીનું ટોળું ઘણા સમયથી ભાવ હતો. પસા કુંદડીનું ટોળું પોતપોતાના બસલા હાટો થઈ અને વદેહની માલપા સારો સરવા હાલી નીકળે. મીઠા મેરામણ બાપ મીઠડા મેરામણની માલપા બસલાના બેટની માલપા મેલે. દરિયાની પાઉલની માલપા બસલા વદેશી બની જાય, વદેશી બની. બસલા હાટું થઈ જીના જીના બસલા વદેહની માલપા મેલ્યા હોય અને સારો સરવા હાલી નીકળે. શું લેવા કે જેને બાપ બેટની માલપા ભલામણ કરે, દરિયાના બેટની માલપા કે હે મારા મીઠડા મેરામણ, મારા બસાની ધ્યાન રાખજે હો બાપ. તે ઈ મધરાતે કુંદડીનું ટોળું નીલાભાઈ ઉડી હાલે. રાતે તમે કુંદડીનો ઉડતા જોઈ છે. મનુ પટેલ, એ વેળાની દુઃખની કોને વાત કરવી? પસાક કુંદડિયું વિસાર, જેમ આપણે હુંલાની માલપા ઉસાળા જેમ ભરીને કે ક્યાં જાશું? કે પરદુખણી રાજા વિક્રમની નગરી હોય, હાસા મોતીડાનો સારો નાખતી હોય, મારા બાપ ટીડિયાની દેવી ન્યા જાય ભાઈ. વિસાર કર્યો મારે નાથ, હાલો દેશી બની જાય.
પોતપોતાના બસાના બેટની માલપા મેલી દરિયાના બેટમાં અને મધરાતે હાલી જાય. પણ સમય એવો બન્યો, પસા કુંદડીની માલપા એક માંદી કુંદડી બની ગઈ. સમજાય જેવો દાખલો છે બાપ. માંદી કુંદડી બની જાય. પ્રતાપભાઈ આવો આવો. માંદી કુંદડી બની. ખરેખર એક ભાવની વાત છે. મામા ખાલી આપણે બે પાંચ ભાઈઓ હોય અને એમાં પાસે આંગળીઓ હરખી નથી હોતી. હવા હો ભાઈનું કુટુંબ હોય પિન્ટુભાઈ, પાસે આંગળી નથી હરખી હોતી, એમાં નબળા હોય. 52 પાનાનો સોપડો હોય એમાં નબળું પાન્યો હોય, એ દેવીને વાલો હોય ભાઈ. કારણ ભાઈઓમાં હગામાં નબળ રે ને ટીડિયાની દેવી કોઈ દી એનો ધણી ન મટે ભાઈ. જીવલાની દેવી કોઈ દી ધણી ન મટે. પણ જાહલ પાન્યો નબળો વાગલો પસાક કુંદડીની ટોળાની માલપા એક માંદી કુંદડી બની જાય. બાપ વદેહની માલપા નહીં જાવ ને તો મારા બસલાના સારો કોણ ખવાશે? બધી કુંદડીઓ પોતાના મા બાપ બસલાને મેલી હાસા મોતીનો સારો લાવશે અને એને ખવાશે, મારા બસલા ભૂખ્યા રહેશે. પસાક કુંદડીયું હેલી નીકળી લીધીયું વધે સુને વાટું, કાલે વાદળે સડી ગઈ. બસલા તું થઈ કાલે વાદળે સડી ગઈ મારી બાવાની.
વાદળ સડી ગઈ, બસલા પેટની માલ પામેલા મારા બાપ, બસલા પેટની માલ પામેલા અને પાછું વળી વળી અને બસાને જોતી જાય ભાઈ. એ મારા મીઠડા મેરામણ, મારા બસલાની માયા મેલીસમાં મારી નાતનો વિહામો. મીઠો મેરામણ કોને કહેવાય? આ જગ્યાની માલપા ટીડીયાની દેવી છે ને ભાઈ, મીઠડો મેરામણ. માયા મેલીસમાં પાછી વળી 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 અને મીઠા મેરામણ ને મધરાતે ભલામણ કરતી જાય કે બાપ, મારા બસાની માયા મેલતો નહીં હો. પણ જેથી મેરામણ ગાંડો બની જાય, મેરામણ જેથી ગાંડો બની જાય, તેથી કુદડીને વાલો મીઠો મેરામણ, એના બસલાને વાલા બેટ. કુંદડી મીઠા મેરામણને કેમ વાલો રાખે? કે એના કાંઠે બસલા મેલ્યા છે. અને એના બસલા બેટને કેમ વાલા રાખે? કે કદાચ આપણા માવતરે ઉડતા શીખવાડ્યું નથી, આપણા માવતરે ઉડતા નથી શીખવાડ્યું, અને કદાચ મીઠો મેરામણ ગાંડો બની જાય ને તો એ મારા બેટ, તારા બખોલની માલપા અમને હમારી લઈ હો. મારા બાપા એ ખેતી એની દેવી મને માવતરે નાના નાના હતા દીદી મેલી દીધા, અમને ઉડતા શીખવાડ્યું નહીં. માવતર સિવાય કોની પાસે જઈ રાગની રડ્યું રાખવી? ખલ ખલલી પડી કે કદી મારા બાપ ખીદીએ અમારો ધરતીમાં કોઈ ધણી, અમારા માવતર નાના હતા, મેલીને મરી ગયા. મારા બાપ ખેતી. ઝીણો ઝીણો બગીચો મારા બાપા ખેતી. મારા દુઃખની વાત કોની પાસે જઈ કરી મળે? મારા દુઃખની વાત કોની પાસે જઈ કરી આ જગ્યાની માલપા મારો બાપ જીવતો હોત તો મારા બાપ પાસે જઈ કદાચ ખાટલાની માલપા પડ્યો હોત ને તો એની પાસે જઈ મારા દુઃખની વાત કરત. મારી દેવીને મળાય બાપ. મને પ્રતાપિયા, મને મેળા જલું, મને રાખ્યો મારી બાબાજી દેવી. આખ્યું વિશી દાપો લઈશું હિમા વિશે. બાપ માંદી કુંદડી ઝીણા ઝીણા બસલા મેલી અને બાપ જેની માથે વેળા હોય ને મામા, એ માથે વેળા જ હોય, જેને સુખનું સપનું ન જોયું હોય. જે મારા મનુ પટેલે મને વાત કરી કે ભાઈ, કરણીની જગત જેદી સોળી અને મારા બસલાના લઈને હાલી નીકળ્યો તેથી મારી માથે વેળા હતી, દુઃખ નહીં કોને કહેવાય જાય. પણ ઝીણા ઝીણા બસલા ખની ખની વેળા જીવલાની દેવી રવા દેજે. તારા હજારો ગુના કર્યા હશે, પણ એ માંદી કુંદડી રણછોડ મામા વિદેશી બની જાય કે કદાચ હું નહીં જાઉં ને તો મારા બસા હોશિયાળા થઈ ઉભા રહેશે. પણ અમુક જગ્યામાં ઘણી જગ્યાની માલપા દુઃખ કોને કહેવાય?
વાલિયા મેરિયા ગોણે, ગોવિંદિયા ગોપાલિયા ગોણે, એકની 7 વર્ષની, એકની 5 વર્ષની ઉંમર, નાનપણની માલપા માવતર મરી ગયા. જેને નીચી ધરતી, જેને ઉસો આપ, જેને દી દિશાની ખબર નહીં, પણ વાલીઓ ને મેરીઓ બે ભાઈ નાનપણની માલપા માવતર વ્યાઈ ગયા. નહીં મામા, નહીં મોસાળ, નહીં ભાઈઓ, નહીં કટમ, કોઈ નહીં. બે ભાઈ નો ધારા બની ગયા મારી નાતરી, મારા બાપા સની નો ધારા બની ગયા. પણ કાકા કટમમાં જાય ને ભાઈ, નબળો ભાગલો હોય કોઈને હારો ન લાગે. એવો સમય હોય ને તેથી વાલા વેરી બની જાય. મનુભાઈ, દોયલો સમય આવે, મારી હાજી ગાડીએ હમ બે, મારી ભાંગલ ગાડી, મારી ભાંગલ ગાડીએ કોણ બે? જીવલાલી દેવી, મારી ભાંગલ ગાડી, મારી ભાંગલ ગાડીએ મારી જીવલાની દેવી બે. પણ બાપ જેના નાનપણમાં માવતર મરી ગયા અને બજારની માલપા તૂટલા ફૂટલા લુગડા, લગર વગર લુગડા, કાકા કટમમાં જાય પણ એને હારું ન લાગે. ક્યાં જાય? બાપનું ગરીબ ઝૂંપડું, બાપનું ગરીબ ઝૂંપડું, ઝૂંપડાની માલપા તૂટલા ફાટલા ગાભામાં પડ્યા રે. બજારમાંથી રોટલાના બટકા માંગી રોટલાના બટકા માંગી ટાઢો ટુકડો ખાય અને પોતે હોઈ જાય. કાયમની માલપા, ગામની માલપાઈ મામા આંખે થઈ જાય, ગામના માણસો રોટલા નો આપે. પણ એક દિવસનો સમય બની જાય મારી નાતરી.
વાલીઓ મેરીઓ રી, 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 રી. વાલીઓ મેરીઓ, મારી લાજ વાલીઓ મેરીઓ, મારી દેવી. બાપ. એકની.